ભાવનગરના દંપતીને ચોત્રીસ વર્ષની ઉંમરે પહેલી જ વારમાં ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાના દવાખાને બાળક રહી ગયું છે. હવે આ વસ્તુનો તેમનો અનુભવ ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાના ભાવનગરના હોસ્પિટલનો હવે એમના જ મુખે સાંભળો.
નો રહેવાસી છું. મારા વાઈફનું નામ લતા ચેતનભાઈ મારું છે. મારા લગ્નને બાર વર્ષ થયેલ છે ને તેની ઉંમર ચોત્રીસ વર્ષની છે. અમે MADHUDEEP હોસ્પિટલમાં પ્રથમવાર આવવાથી મારા વાઈફને બાળક રહેલ છે.
મિત્રો, જેમ આ દંપતીને સફળતા મળી છે, શું આપને પણ આવી સફળતા જોઈએ છે? તો ચાલો હવે જોઈએ કઈ રીતે આ સફળતા મળશે. અને મિત્રો, આપણે આ રવિવારે સવારે દસથી એક સંતાન પ્રાપ્તિ માટે નિદાન શિબિર, તપાસ અને સારવાર કરવા જઈ રહ્યા છીએ. ગુજરાતના સૌથી ઓછા દરે શ્રેષ્ઠ અને પારદર્શક રિઝલ્ટ આપતી હોસ્પિટલ વધુ સફળતા સાથે, જેમાં અમે દાવો કરીએ છીએ કે IVF, test tube baby, ICSI વગેરેની જે સારવાર હોય છે એ વિશ્વના ઓછા દરે, ભારત દેશના ઓછા દરે અને ગુજરાતના ઓછા દરે અમે આપવાના છીએ. તો આ રવિવારની આ તક ચૂકશો નહીં. Doctor Gaurav Chavda, doctor Alpa Chavda, M B B S, M S, obstetric and gynaecology, London Royal College of Obstetric and Gynaecology, M R C O G one U K, laparoscopy and hysteroscopy, FOGSI fellow. નામ નોંધાવવા માટે આ રવિવારે જે આપણે મળવાના છીએ એના માટે વોટ્સઅપ કરો અથવા ફોન કરો એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. શિબિર ફ્રી છે, રજિસ્ટ્રેશન ફી સો રૂપિયા રાખેલ છે.